WhatsApp guys, કેમ છો વાલા મિત્રો? મજામાં જ છો તમે? આજે તમારા ટ્રાઇબલ આશીષ આવી ગયો તમારા સમક્ષ લઈને નવો વ્લોગ. આજે છે, કયો વાર છે આજે? આજે લગભગ છે મારે બુધવાર છે ગાઈસ.
બુધવાર.
તો આજે સરસ મજાનો એક વિડીયો લઈને આવી ગયો છું. અમારા ત્યાં વરસાદ કેટલો છે અને તમારા ત્યાં કેટલો વરસાદ છે એ તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને બહારનો હું વ્યૂ તમને બતાવું. અને અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે મોર્નિંગમાં ચાની પાર્ટી ચાલી રહી છે. જોઈ શકો છો ગાઈસ, મસ્ત મજાની વઘારેલી ખીચડી છે, એમાં નાખેલો છે તળેલો કેવડો, મમરા અને આ ચા અને મમરા છે ગાઈસ. મોઢામાં પાણી આવેલું છે ગાઈસ. હા હા હા, આ તો ભાઈ મોજ છે મોજ. તમારા ઘરે શું શું બનાવ્યું આજે તે કમેન્ટમાં જરૂરથી કહેજો ગાઈસ. તો આ મળીએ આગળના વ્યૂમાં, મસ્ત મજાનો મોન્સૂનનો વ્યૂમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો, અત્યારે એટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે અહીંયા વરસાદનું. અહીંયા અમારો વરસાદ લગભગ 3-4 દિવસથી સતત ચાલુ ને ચાલુ છે. અત્યારે બી ઝરમર ઝરમર આવી રહ્યા છે ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ, મસ્ત વાતાવરણ થઈ ગયું છે, ઠંડી ઠંડી હવા આવી રહી છે ગાઈસ. તમારે ત્યાં કેટલો વરસાદ છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો ગાઈસ. હું રહું છું એની પાછળ એકદમ દૂર સુધી ખેતર છે, છેક આ બાજુ છેક સુધી ખેતરો છે ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ. આ ઠંડી ઠંડી હવા આવી રહી ગાઈસ. આ ફિલિંગ કંઈક અલગ જ હોય છે ગાઈસ. મોન્સૂન જેને માફક આવે એને માફક આવે. મને વધારે પર્સનલી વધારે પસંદ છે મોન્સૂન, કેમ કે આમાં જે ફિલિંગ હોય છે, અહેસાસ કરવાનો હોય છે, ફિલિંગ ઓફ the air.
રાષ્ટ્રીય પક્ષી.
ઘુઘી.
પક્ષી.
પક્ષી.
એને શું કહેવાય? રાષ્ટ્રીય પક્ષીનું નામ મોર.
મોર.
તો ગાઈસ, તમને કેવો લાગી રહ્યો છે બ્લોગ? આ તો વંશ, તમે હવે એને જાણી ગયા છો. આગળના બ્લોગમાં વંશ તમને કશું કહેશે પછી. વંશ, હવે આપણે જમી લઈએ. બ્લોગમાં મળીએ હવે ગાઈસ. વંશ, ટાટા કહી દો.
ટાટા.
મળીએ.
મળીએ.
નેક્સ્ટ
નેક્સ્ટ
વ્લોગમાં.
વ્લોગમાં.
Bye bye.
Bye bye.
Family.
Family.